જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું અગિયારસ માટે સ્પેશિયલ ફરાળી papperdosa, જેને બનાવવા ખૂબ જ સહેલા છે. સૌથી પહેલાં આપણે dosa સાથે ખાવા માટે બટેટાનો મસાલો બનાવશું. મસાલો બનાવવા માટે આપણે ગેસ ઉપર એક પેન રાખશું અને એમાં 1 ટેબલસ્પૂન તેલ નાખશું. હવે આપણે તેમાં હાફ ટીસ્પૂન જીરું નાખશું. હવે આપણે આમાં થોડા મીઠા લીમડાના પાન, એક નાનો ટુકડો આદુનો અને એક લીલું મરચું બારીક સુધારીને નાખશું. હવે આપણે આમાં 1/4 ટીસ્પૂન હળદર નાખશું. જો તમે ફરાળમાં હળદર ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આમાં 2 બાફેલા બટેટા નાખશું. મેં એને સારી રીતે કટ કરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે સેંધા મીઠું નાખશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં થોડીક બારીક સુધારેલી કોથમીર નાખશું. આને પણ મિક્સ કરી લેશું. હવે આપણા ફરાળી dosa માટેનો બટેટાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઢોસાની તૈયારી કરશું. હવે આપણે પહેલાં ઢોસાનું બેટર બનાવી લેશું. તેના માટે મેં અહીં 1 કપ પલાળેલા સાબુદાણા લીધા છે. મેં એને સારી રીતે ધોઈ અને 2 કલાક માટે પલાળવા માટે રાખી દીધા હતા. આ સાબુદાણાને આપણે આ મિક્સીના જારમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે આ સાબુદાણામાં થોડુંક પાણી નાખી દેશું. હવે આપણે આ સાબુદાણાને પીસી લેશું અને એની પેસ્ટ બનાવીને તૈયાર કરી લેશું. સાબુદાણાની સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર છે. હવે આપણે એક મોટા બાઉલમાં 1 કપ બાફેલા બટેટા નાખશું. મેં આ બટેટાને ખમણીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આમાં આપણે જે સાબુદાણાની પેસ્ટ બનાવી છે તે નાખી દેશું. હવે આપણે આમાં 1 ટીસ્પૂન જીરું નાખશું, 1 ટીસ્પૂન મરીનો પાવડર નાખશું, 1 ટેબલસ્પૂન બારીક સુધારેલી કોથમીર નાખશું, એક લીલું મરચું બારીક સુધારેલું નાખશું. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખશું અને પાતળું બેટર બનાવીને તૈયાર કરશું. હવે આપણા ઢોસાનું બેટર બનીને તૈયાર છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે સેંધા મીઠું નાખશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણા ઢોસાનું પરફેક્ટ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાંથી dosa બનાવશું. હવે આપણે ગેસ ઉપર એક dosa પેન રાખશું અને એને ગરમ કરી લેશું. પેન છે તે સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે પહેલાં તેની ઉપર થોડુંક પાણી છાંટી દેશું. હવે આપણે એને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું. હવે આપણે પેન ઉપર dosa બેટર નાખશું. આપણે dosa બેટર હંમેશા વચ્ચેથી નાખીને જ શરૂ કરવાનું છે.
આપણે આ ઢોસાને હાઈ ફ્લેમ ઉપર જ પાકવા દેવાનો છે. તમે જોઈ શકો છો કે ઢોસો છે ખૂબ જ સારી રીતે પાકી ગયો છે. હવે આપણે એને નીકાળી લેશું. હવે આપણે આ ઢોસાને પ્લેટમાં નીકાળી લેશું. હવે આપણો ફરાળી પેપર ઢોસો બનીને બિલકુલ તૈયાર છે. આ રીતે જ આપણે બધા dosa બનાવીને તૈયાર કરી લેશું. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.